જય માતાજી.
જય માતાજી.
પહેલા તો આપણે આ કયું ગામ?
સુબાપુરા.
સુબાપુરા. અને ટૂંકમાં કેટલા પરિવારને બધી ગાયું છે?
વઢિયાર. ગાયો 4-5 જણાની.
4-5.
હા.
ડોહા બાપા બધા ચારે?
બધા ચાલે.
આવો.
એવું. તમારું નામ શું?
મગનભાઈ.
આપણે બધા ડોહા બાપાને પેલા નામ કહી દો.
પેલા સોથાબા, સગરમબા, હાથીબા, મેવાબા અને ભગવાનબા, માલાબા, એ ડોહા બધા બધા.
હા. બરોબર. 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 એ બધા ડોહા બાપા. અત્યારે આપણી હારે અત્યારે જે ડોહા બાપા છે એ બધાના નામ કહી દો.
દાના બાપા, અર્જણ બાપા, ગોવિંદ બાપા, એ ભગવાન બાપો,
બરોબર. આમ ઓળખાણ જ કરાવી દો. પેલા ઊભા એ ભગવાન બાપા, એના પછી એના પછી અર્જણબા, એના પછી ગોવિંદબા અને તમે મગનબા, જામાબા, આર્યા જામાબા આર્યા.
જધા બાપા, અર્જણબા, ગોવિંદબા, દાનાબા મગનબા, હા, અને જામાબા. ક્યાં જાય જામાબા? હા, હડ્ડાબા.
ઓમ ગાયો આપણે બધા ડોહા બાપા કેટલા ટાઈમથી મેન સુબાપુરામાં જ કે
આ તો જોની ગાયો ત્રણ પેઢીની ગાયો હોય.
મેન સુબાપરામાં ત્રણ પેઢીથી ગાયું.
ત્રણ પેટીથી ગાયું?
હા, ત્રણ પેઢીથી.
જૂના જૂના આયા આવતા રહ્યો
માણસની ત્રણ પેઢીની ગાયો.
હા,
અર્જુન બાપા. જૂના જૂના ક્યાં ક્યાં આખલા તમે વાપરા?
જૂના જૂના તો કાબેરિયો હતો પેલો,
બોલો લે આખલા બે. હા,
કાબેરિયો, કુંજીયો,
કુંજીયો હતો, એ આખલાની ગાયો તો ઢેલિયો હતો, પછી દાંબુડીયો હતો, પછી મોજિયો હતો.
હા, પછી જાંબુડિયો, મોજિયો.
ઘણા ઘણા આખલા બદલી ગયા.
બરોબર બરોબર.
રાવતીયો હતો. જોની ગાયના આખલા ઉભાણથી લાયેલા આખલા ઘણા તો.
લોટ લોટ લોટ.
અત્યારે તમારા ઘેરામાં જે ગાય ઊભી એ ક્યાં ક્યાં આખલાની અત્યારે હાલમાં ઊભી છે?
ગાયો ઉભાણથી આખલા લાયેલા. અમે પેલો કાબેરિયો લાયા હતા, એની થયું.
કાબેરિયો. એના મા બાપ શું કાબેરિયાના?
એના મા બાપ કાબેર ગાય, કાબેર ગાય અને હતો ઝાલરિયાનો, એ અહીં લાયેલો.
કાબેર ગાય જાલોરિયાનો. બરોબર.
પછી ગોંજિયો લાયેલો, ગોંજિયો હતો ગોંજનો અને એ ઝાલોરિયાનો, એ લાયેલા.
કોંજિયો. બરોબર.
એક હરણીયો લાયા પહેલાં હોય, એના પેટનો શેકારીયો થયો, એની આ ગાયું ઘણખરી થયું.
હરણ્યો એ પણ હોભાણથી. બરોબર બરોબર. દૂધમાં કેવી ગાયો બધી?
દૂધમાં ગાયું કમ્પ્લીટ હો.
મોજીઓ લાયા એને મોજિયાની જબર પાછી.
મોજિયાની જબર પાછી.
હા, મોજિયાની જબર.
અને હાલ આપણે ટોટલ કેટલી ગાયો બધાની ભેગી થઈને?
300 300 400 જેવી છે
300.
400 ગાયો ખરી.
હોય.
બરોબર. અને આમાં કેટલા આખા હાલ?
હા, 400 ખરી. આમાં હાલમાં 4-5 છે.
હાલ આખા તો 4-5 છે.
હા, 4-5 છે.
4-5 આખા. એનો અલગ અલગ મને કહી દો ને ક્યાં ક્યાં આખલા અને કઈ કઈ મા બાપ લે.
એક કાબરાનો આખલો ઢેલિયો હોય, એની માએ ઢેલી, બરાબર.
ઢેલિયો, ઢેલી.
એક પછી ભાઈનો આખલો શું નામ ગાયનું?
બોડી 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 ગાય.
બોડી ગાયનો એ કારો આખલો, બરાબર.
બરોબર.
પછી આ ભાઈનો ગોંજરો કાબરાનો કાબરો,
કાબરો
કાબરાનો કાબરો.
કાબરો હોય એનો એનો
કાબરો આપણે દેગામ છે. દેગામ
એનો હે દિગમરો, એનો
એના આખલા ત્રણ છે અહીંયા તારી
એના 3 છે,
દિગમરો એનો કાબરાનો.
હોય
આ
એમાં એલા 3 છે.
હોય. એક આખલો પછી આ ભાઈનો શું નામ ભાઈ ગાયનું?
બરોબર.
તમારી ગાયનું નામ શું?
તમારો આખલો પારેવાનો.
પારેવાન.
પારેવાનો લોટિયાથી લાવેલો.
પારેવાન.
એ લોટિયા લાવેલા.
ક્યાંથી લાવેલો? લોટિયાથી.
લોટિયા લાવવા
બરોબર બરોબર
આમાં ગાયું ધોની ગાયું ઘણી છે.
બરોબર. અને તમે ગાયો ક્યાં ક્યાં ચારવા ગયેલા?
પછી ગાયો તો અમે કાઠિયાવાડમાં ગયેલા, ઠેઠ
હમ
જૂનાગઢ પર પોરબંદર સુધી,
પોરબંદર સુધી આખી ઘેડમાં ગાયું સારી લ્યું.
હમ બરોબર.
8 મહિના 12 મહિના અહીંયા રહ્યા હતા.
માધુપુર કાંઠો આખા માધુપુર બાજુ કોને દરિયા કાંઠે બધી ઠેઠ,
હા, માધુપુર.
દરિયા કાંઠો બધો લઈ લીધો.
દરિયા કાંઠે માધુપુર લાગો ઠેઠ બધી, પોરબંદરની બાજુમાં ઠેઠ આવ.
માણા એમ કહે કે વરહે બે બે વર્ષે ઘર જોતા માણા પેલા તો.
હા, બબે વર્ષે ઘર જોતા,
અમે 12 મહિને આવ્યા
હા,
બબે ત્રણ ત્રણ વર્ષે
હતા.
હું ભૈયા 1.5 વર્ષથી ઘરે આવ્યો, 1.5 વર્ષથી હું પોતે જ 1.5 વર્ષથી ઘરે આવ્યો.
કાર પડ્યા હતા તારે દેખમાં આમાં કેન્દ્ર તો તારે એ ગયું ખરી હતી બારે.
હું આ હું પોતે જ આ જેથી આવ્યો પણ ના કામ
તમે પોતે 1.5 વર્ષે આયા હતા. બરોબર
પછી કસમાં ગયેલી ગાયું,
હતા છોકરી એમ જો એટલે મારી મારું મંડી કે બા રોડ ના આવે, હું જીવતો હું
કસમાય બહુ જલા
પછી
બરોબર
રોડ કરી વાય મરી જાય એની વાંધો રોવાનું હોય
સોમવારમાં ગયેલા,
બરોબર.
બધી બધી ભેગી થતો
બધે સારી. કાઠિયાવાડ, કચ્છ, સોમવાર, પાલ,
હમ બરોબર બરોબર
બધે બધે
કોઈ બાકી પછી શિવરી,
બરોબર.
એ કાને માં ઠેઠ ગાયું લઈ ગયેલા ડોહા ઠે, મેવા બાન, ચોથા બાન, હગરમ બાન બધા ઠેઠ, ભાતી
એ બધી ગાયો સારી લીધી.
કાનેરમાં.
કાને રાજમાં અહીંયા દોહે ગાયો સારી લીધી.
બાન ઠે કાને માં દેદ બારમ ઠેઠ ડોહા અહીંયા ગાયું લઈ ગયેલા ઠેઠ.
બરોબર
અહીંયા દામભાઈની જિલ્લા પાસે જણા જણા હતા.
બરોબર
આ છોકરા જામ ભાઈ, શિવો ભાઈ નાના હતા એમના ભેગા ડોહા ભેગા જેલા વડીલા ભેગા.
બરોબર બરોબર.
એટલે વડીલે બહુ ગાયું સારેલી ભયા.
ગાય પાકે વઢિયારમાં.
વઢિયારમાં વઢિયારમાં પાકે એવું ક્યાંય ના પાકે.
હા, હવે એવું કે એના પાકે સુબાપરું ગોળધું ગાયું જોની
અને બીજું એ કે તમારો જે 5 પરિવાર કીધો એમાં જે જૂની જૂની ગાયું એના થોડાક નામ કયો, એની થોડીક પેઢી આવેલી આવતી એનું થોડુંક કયો.
જોની ગાય ના
હોય,
એ
મરઘુડિયું, પારેવું, વેગેડ્યું, માકુડિયું,
વે ગેડ્યું, હરેણ્યું,
બરોબર બરોબર.
હરેણ્યું, મધરું, આ બધી જોની ગાયો ઘણી ખરી.
મધરું, એ જોની ગાયું.
જૂની ગાયો પેલા એમ કહેતા કે આમ ગાયું એવડી ઊંચી હતી કે માણાની ધરો ધર આવી જાય.
હા, ઘણા ખરી. હા, માણાના ધર ઉપર ઓછી ગાયો, 5-5 ફૂટની ગાય ઓછી.
9 વધી ગાયું હતી ને પેલી તો, પેલી તો 9 વધી ગયું.
હે
હા,
એમ એવી બધી ગાયો.
હા, એ પેલી હતી ડોહા વખતમાં.
બરોબર.
આ પાછી ગયેલી.
હા, જ પાકી ગયેલી.
હા, એ આ વઢિયાર પાકે.
એ આ સુબાપુર ગોળધું પાકે ભે ગાયો અહીં વઢિયારમાં પાકે, પછી બધે આ તો લઈ ગયા અવર હવર
આ કાંકરો કહેવાય.
મથક આ ગાયનું મથક આથી ભયા
થાય. હા,
બરોબર.
આ પાકે પાકે પાકે
મથક બધી ફેલાણી.
બરાબર, પેલી વઢિયારનું નામ.
ફાલે બધી.
ની અંદર ઉભાહણથી આખલા લાયેલા, એમાં સુબાપુરું ગૌરાયું આહે.
ભાઈ લે છે. બરોબર બરોબર બરોબર
એ ઉભાહણ ના આખલી. ઉભાહણ તો 5 પેઢીની ગાયું.
બરોબર.
લાલાભાઈ મુરજીભાઈ, મુરજીભાઈ જેઠાભાઈ, જેઠાભાઈ માધાભાઈ, માધાભા માડણભા, તારની ગાય ઉભાહણમાં.
હમ બરોબર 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 બરોબર.
જોનામ જોની ગણો તો ઉભાહણ.
ખોભાણ મુરજીભાઈ જેઠાભાઈ.
હા, અત્યારે પછી હરિયાણામાં પૂછો તો એ ઉભાહણનું નામ આવશે, કચ્છમાં એ ઉભાહણનો છેડો અડે, વઢિયારમાં એ ઉભાહણનો છેડો અડે.
ઉભાનો ગમે ત્યાં અડે છેડો આખી દુનિયામાં લંકામાં
બરોબર. આમ વ્યવસ્થિત ઉભા રહી
પછી જે અહીંયા આખલા હતા ને
આમ બા એ ગાય મારા બા આમ આમ હરી હરી આમ હરી
40-50 વર્ષનો અમારો આવરો દાવરો એ અહીંયા ઉભાહણનો.
બરોબર. ખોભાણનો મૂળ તમારે ઘાટી ઘાટી ગાયું ખોભાણનો છેડો અડે.
હા, ઉભાહણનો છેડો અડે,
હા, ગાડું ઉભાનો અડે
બરોબર
છેડો ઉભાહણનો અડે. ઉભાહણથી પછી અહીં થયું. પહેલાં
બરોબર બરોબર
કોલાયો ના પાડશો, કોલાયો ના પાડશો.
હતી ડોહા વખતની હું, અને અમે થયા ત્યારની પછી આ ઉભાહણથી ઘણા આખલા લાયા, એમાં ગાયું બની.
બરોબર. ખોભાણથી ગાયું બની બધી ગાયું.
હા,
એમ કહે કે ગાયું જી શેંગની જાડી મોની ટૂંકી ઠાઠાની બધી ઊંચી દૂધની ભલી
શ્યાંક નહીં એ બધી આમ બની, અહીંયા બની. હા, દૂધની બધી
જબર જબર.
એવી ગાયું બની બધી.
હા, એ બની હો, એ બની.
ચારે શેડી કોને દૂધમાં રૂપમાં બધી આવી ગઈ.
કઈક
અમે ચારવા જો ઠેઠ કાઠિયાવાડમાં ગયા, કચ્છમાં ગયા, એક જ મારવાડ બાકી રહ્યું હોય.
હમ હમ બરોબર. તમે કઈક કહેતા હતા 1.5 વર્ષે કઈક ઘરે આવ્યા હતા.
ડોહા મારવાડમાં જેલા બધી
હું 1.5 વર્ષથી ઘરે આવ્યો હતો.
બરોબર.
હા, પછી ઘરે આવ્યા તેથી દેગમ ગાઈ મિલે આવ્યા કેન્દ્ર હતા.
બરોબર.
પછી આ રાહત કે બધા આ બી બધા
ત્રણ કામ પડે આપણે તારે.
બરોબર.
પછી મારા બાપા દીકરો બી આવ્યા.
બરોબર.
ઘરે આવ્યા એટલે કહ્યું ઘરે નહીં.
હમ
પછી અમે છોકરીમાં આવ્યા, પછી અમારા ખાતે ગયા એટલે મારી મા ડોશી રોવા માંડી.
હમ બરોબર.
કીધું મા જીવતો હું મરેલો માં રોવાનું, જીવતો માં રોવાનું હોય.
હા, બરોબર.
તો વત્તી બધી થોડું થોડું કે ડોશી કેમ રોવે?
હમ
કે ડોશી કે મેં એનું 1.5 વર્ષે મોટું ભલે ભલે માર એમ.
બરોબર. અત્યારે માણસ બહુ આખરું ગાયું માટે 1.5
હા,
હા, અત્યારે કાઠું
વર્ષ એટલે.
ગાયું રી ફેરવો એનો માલ
હમ હમ
માલ ફેરવાનો માલ
હોય પથારી કરવી પડે, એની ગાયું છે, એમનેમ ગાયું રહેતી નહીં.
બરોબર. નથી, એ તો
નહીં.
પણ ભાઈ બધી ડોહા વાળા
સાચું.
અને હવે કેવું હે, આ
રખડ્યો, એકલા નહીં.
હમ
અમે તો એકલા ફરીએ રહ્યા.
ફાગડિયું છે ત્યાં સુધી ગાયું છે, પછી સમય હવે
હા
ડોહા જ્યાં પછી એકલા ફરીએ કે એકલો ડોહા વાળા ફરેલો બધી
બદલાતો જાય રહ્યો. પછી જે ઉભાહનનું ખૈણું રહ્યું ને એ મય કહે ને કે ઢાગા આખલાની ઢેલિયાની,
હમ
હા,
હમ
પેલો આખલો તો એલજીયો.
ખોટું પડે.
એલચ્યો
હા,
હા, હવે પહેલાં એલજીયો, એના પછી લાયા બની મહીન મોજ્યો.
એલચ્યો એલચ્યો. હમ મોજ્યો. હમ
હા, એ પછી લાયા ચૂંટણા હીન ખડેલ મહીન આખલો, પછી એની થયું.
હમ બરોબર.
અને પછી લાયા ડાલડી વાળો, પછી એની થયું.
ડાલડી વાળો.
પણ ઉભાહણ થયું 4 પેઢીની ગાયું, અહીંયા તો ઠેઠથી પાકતી આવ્યું.
બરોબર બરોબર. હમ હમ
ડાલી ઓલો મોલો તોય ઉભા નદીમાં રહેતો હોય.
અને લા હા મોલો એ પછી આવ્યો. પહેલાં તો આખલા 7-8 આખલા અમે ભરેલા, એ પહેલાંની ગાયું છે.
હમ એ પેલાની.
ઓલો આપણે દાર્જિંગ લાયા ક્યાં
મય કહે ને કે મોલો થયો ને ગાયું થી મોલે નહીં, ઠેઠ થઈને ગાયું
હમ હમ એ મેં આ બાપા છે એને તો જે જયરામભાઈ દેત્રોજ તમે નામ સાંભળ્યું છે,
શેઠથી શેઠથી ઓલે આપણે લાયા દાર્જિંગ
હોય.
જોયું જે તો જોયું છે
એની હારે ગાયું તમે ચારેલી છે, એનું થોડુંક તમે કયો.
હા, તારેલી જયરામભાઈ હારે, નાગજીભાઈ હારે બહુ ગાયું સારેલી.
હમ
આ ગોવિંદભાઈ અમે એ ઉભાહણ જ રહેલા બહુ હોવે.
બરોબર. હોભાણ જ ત્યાં રહેતા.
પછી આ શાંતાભાઈ આવેલા,
હા, રહેતા એ હું ગયેલો એ
બરોબર
અહીંયા ગાયું ઉભાહણનો અમારો બહુ આવરો જાવરો. એ ગાયું પાછી અહીંયા અમારા કાંઠામાં આવે, અહીંથી ઘરે જાય.
કાયમ આવે,
બરોબર.
આવો એમનો ને અમારો મોટો સંબંધ,
વર્ષો આવતી, કાયમ આવતી. ડોહા હતા, મુરજીબા હતા, આવતી ગાય બહુ આવતી ગાય.
હમ
મુરજીભાનો અમારો સંબંધ બહુ.
બહુ સંબંધ હતો એમ.
આવો અમને રાખ્યું બહુ, એ રીતે રહેતા.
બરોબર. એ માઇલેજ તમારે ઢોરમાં
હા,
હા,
સારા બધા બાકી 300 જેવી ગાયું ટોટલ.
એ માલ્યા ઢોર અમારે. હા, અત્યારે 300 જેવી છે.
હા, 300 હાચી.
બરોબર. ચરવાનું બધું કેવું અત્યારે?
અત્યારે ચરવાનું તકલીફ,
અત્યારે ચરવામાં ઓછું છે.
હમ
ચરવાની તકલીફ મોટી.
અત્યારે પાંકડી ગાયું બહાર ભરાઈ દીધેલી છે.
પાકે ગયું ભેગી
આ દૂધનું ઢોર વધારે ઘરે, બીજી મેં કીધું દીધી, મેં Gaumata ભરાઈ ગયા.
બરોબર. વગડા ઓછો.
હોય વગડો વગડો છે, પણ વગડામાં નહીં હું કાંઠા ગયો.
વગડો તો ઘણો છે પણ વરસાદ ઓછો હતો શેઠથી, એટલે ખર બહુ નતું જામ્યું એમ.
વરસાદ ઓછો હતો. બરોબર બરોબર
અત્યારે ગાય કોઈ ગયડામાં બનીમાં વાગડમાં ભરાયેલી બધી વરતની.
બરોબર બરોબર.
હવે ભેગા ચારવા વાળા તો બધા થાકી ગયા.
હમ પછી આ જે Vadhiyari ગાય, કાંકરેજ ગાય, એના સિંગ અલગ અલગ આવે, આમ વાઘા સિંગ ને કુંડા ને એમાં અલગ અલગ બધા કહેતા હોય,
હા,
હા,
એનું થોડુંક કયો.
કાંકરેજ ગાયનું શેંગ ઊભું, પછી મોરે આવે, એ
હમ હમ
આમે આવે
ગાય ભલી કહેવાય.
બરોબર બરોબર.
કાન વળતો હોય બરાબર, પછી ગાયને ઓડ જોવે, લંબાઈ એ ગાય કહેવાય.
હમ બરોબર. લંબાઈ. પાછળથી ઊંચી.
પાછળથી ઊંચી, શેંગે મોર શેંગ, ઊભા શેંગ,
બરોબર. હાલ આપણી ગાયું છે એમાં સરવા ઉપર કેવાક દૂધ?
સરવા ઉપર દૂધ સારું આવે.
કેટલું? 5-6 લીટર?
હા, 500 લીટર દૂધ કરે
હવે
4-5 લીટર 5 લીટર કાઢે ગાયો.
ગાયો. હા, દૂધ કાઢે.
5-6 એટલે ચરવા ઉપર બધી ગાયોનો.
હા, ચરવા ઉપર.
હા, કાઢે.
બરોબર બરોબર બરોબર.
અસલ કાંકરેજ કહેવાય.
તો જેમ કે તમે બધાએ જોયું જ કે કેટલા માણસો ગાયો માટે આપણી હારે ઊભા હતા. લગભગ 25-30 જેવા લોકો ગાયો હારે ઊભા અને આપણી હારે ગાયોની વાત કરી કે કેવી જૂની ગાયો હતી અને કાંકરેજ ગાયો પાછળ એને કેટલો ભોગ આપેલો છે. સારા નંદી હોય તો સારી ગાયો થાય અને આગળ એની પેઢી વધે. બાકી આપણે તમને જે સુબાપુરા વઢિયાર જે ગાયો બતાવી કેવી લાગી અમને જરૂર બતાવજો. આગળ પણ આ જ રીતે જે સારી જગ્યાએ સારી ગાયો થયેલી છે ત્યાં આપણે પહોંચતા રહીશું અને તમારા માટે આવા વિડીયો લાવતા રહીશું. જય માતાજી, જય Gaumata, જય રવેચી.